આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે નમસ્કાર મુખ્યમંત્રી વિજય રૂપાણીએ માંડવી અને માંગરોળ તાલુકાના આદિજાતિ વિસ્તારમાં સિંચાઈ સુવિધા માટેની કાકરાપાર ગોરધા વડ ઉદવહન પાઇપલાઇન યોજનાનું લોકાર્પણ કર્યું આ યોજનામાં બત્રીસ કિલોમીટર લંબાઈની પાઇપલાઇન દ્વારા મકાનના સાડત્રીસ માળ જેટલી ઊંચાઈએ પાણી લઈ જઈને માંડવી તાલુકાના એકસઠ તથા માંગરોળ તાલુકાના અઠયાવીસ મળી નેવ્યાસી ગામોની ચાલીસ હજાર પાંચસો એકર જમીનને સિંચાઈની સુવિધા અપાશે આ ઉપરાંત લિફ્ટ ઇરીગેશનની યોજનાના લીધે ત્રણ ડેમ બે તળાવો તથા ત્રીસ ચેકડેમમાં સંગ્રહ થવાથી આસપાસની જમીનના ભૂગર્ભ જળસ્તરમાં પણ વધારો થશે રમત અને યુવા બાબતોનું મંત્રાલય આ મહિનાની બારમી તારીખથી દેશમાં એક અઠવાડિયા માટે રાષ્ટ્રીય યુવા મહોત્સવનું આયોજન કરી રહ્યું છે યુવાનો માટે આદર્શ સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે દર વર્ષે આ મહોત્સવનું આયોજન થાય છે આ વર્ષે આ મહોત્સવનું વર્ચ્યુઅલ માધ્યમથી આયોજન કરવામાં આવશે જેમાં દરેક રાજ્યની પ્રતિભાઓને સામેલ કરવામાં આવી છે ઉપરાંત વિવિધ સ્પર્ધાત્મક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થશે આ મહોત્સવ દરમિયાન રાષ્ટ્રીય યુવા પુરસ્કાર પણ અપાશે કેન્દ્રીય યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રી કિરણ રિજીજુએ જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ મંગળવારે આ મહોત્સવનો પ્રારંભ કરાવશે જેનું સમાપન સંસદના કેન્દ્રીય કક્ષમાં આયોજિત થનાર યુવા સંસદ કાર્યક્રમ સાથે થશે વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ કોવિડ થી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય માસ્ક પહેરો બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો સમગ્ર રાજ્યની સાથે કચ્છમાં પણ સોમવારથી ધોરણ દસ અને બારના વર્ગો શરૂ થવાના છે જેથી છેલ્લા બે દિવસથી કચ્છની શાળાઓમાં સેનિટાઇઝેશન કરવાની કામગીરી ચાલી રહી છે કોરોનાને પગલે શાળાઓ દ્વારા પૂરી તકેદારી રાખવામાં આવી રહી છે શાળા સંચાલકો દ્વારા બેઠક વ્યવસ્થા સેનિટાઇઝેશન સહિતની બાબતો સુદ્રઢ કરવામાં આવી છે આ અંગે ભુજની વીડી હાઇસ્કુલના આચાર્ય ડોક્ટર ઉર્મિલ હાથી અને ભુજ તાલુકાની ઢોરી માધ્યમિક શાળાના પ્રિન્સિપાલ શ્રી પીજી ઝાલાએ તેમની શાળાની તૈયારીઓ અંગે આ મને જણાવ્યું હતું પ્રિન્સિપાલ સેટ વીડીએસ સ્કૂલ પુષ આવતીકાલ તારીખ 11 થી જ્યારે 10મા અને 12મા ધોરણ માટે સ્કૂલો ચાલુ થઈ રહી છે ત્યારે શાળામાં પ્રિકોશન માટે આખી શાળાને સેનિટાઈઝ કરેલ છે તેમજ આવતીકાલે જે વિદ્યાર્થીઓ શાળાએ આવશે તેઓને એસઓપી મુજબ ચિત્ચક પ્રમાણે એક બેન્ચમાં એક વિદ્યાર્થીને બેસાડી અને અધ્યયન કાર્ય કરાવવામાં આવશે તેમજ થર્મલ ગન થી ચેકિંગ કરવામાં આવશે અને સેનીટાઇઝરથી હાથ દોડાવવામાં આવશે એ બધી પ્રિકોશન અને આગોતરી તૈયારી શાળાઓમાં કરી દેવામાં આચાર્ય તરીકે સરકારી હાઈસ્કૂલ ઢોરી ખાતે સેવા બજાવી રહ્યો છું હાલમાં જયારે સરકારે કોરોના મહામારીમાં શાળાઓ શરૂ કરવાની જયારે વાત કરી છે ત્યારે પેલા તો વાલીની જ અનિવાર્ય છે અમારું સ્ટેપ એ હશે કે વાલીની સંમતિ લેવી ત્યારબાદ અમે શાળામાં બે ટાસ્ક ફોર્સ બનાવેલી છે જયારે આ ટાસ્ક ફોર્સ ની નિમણૂક કરી છે તો એનું કામગીરી એ છે કે મોનિટરિંગ કરશે વિદ્યાર્થીઓ છે એ કોવિડ ની નાઇન્ટીન ની ગાઈડલાઈન નું ચુસ્તપણે પાલન કરે એના માટેનું વોચ રાખશે અને નળમાં હાથ ધોઈ અને પછી શાળામાં પ્રવેશ કરશે શરૂઆતમાં એનું થર્મલ દ્વારા ટેમ્પરેચર માપવામાં આવશે દરેક વિદ્યાર્થીઓનું અને રજીસ્ટર પણ નિભાવવામાં આવ્યું છે કે વિદ્યાર્થીઓ જેવા એન્ટર થાય એટલે ટેમ્પરેચર શો ઉપર હશે તો તરત જ સંપર્ક કરીને વિદ્યાર્થીને ઘરે પરત મોકલવામાં આવશે સાથે સાથે શાળાની દરેક દિવાલ ઉપર કોવિડ નાઇન્ટીન ની જે પણ ગાઈડલાઈનો છે એ ચોંટાડી દેવામાં આવી છે અને સતત શિક્ષકોને પણ કહેવામાં આવ્યું છે કે દરેક બાળક ઉપર મોનિટરિંગ રાખે અને વિદ્યાર્થીઓને પણ કહેવામાં આવ્યું છે કે ઘરેથી જ પોતાનો અલ્પાહાર અને પાણીની બોટલ લઈને આવે શાળાને આજ રોજ પૂરી પૂરી સેનેટાઈઝ કરી નાખવામાં આવી છે સોમવારે જેવું પણ વિદ્યાર્થીઓ આવશે એટલે વિદ્યાર્થીઓને સોશિયલ ડિસ્ટન્સ નું પણ ખાસ સૂચના દેવામાં આવી છે જે વિદ્યાર્થીઓની સંમતિ નહીં હોય એને શાળામાં પ્રવેશ આપવામાં નહી આવે અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું નમસ્કાર